બાપુ, તમારા માટે મસ્ત એક પાર્સલ લેવા હે ને આપણે જઈએ. તમને છતાંય જો અત્યારે તમને ખોલીને દેખાડો કે આની અંદર એકચ્યુઅલમાં શું મળે છે. અને વેર is my કુચી મુચી? ભાઈ, આપણું જર્મન શેફર્ડ છે ને, આનું નામે આપણે છે ને રાખી દીધું છે, નામકરણ કરી નાખ્યું. જોઈ લ્યો, માંડવી હજી એમને પડી ભાગ નથી, એટલે ઘણી વાર ભાઈ આને ચાક ગયો. જો આપણે હિન્દુ છે ને, આપણું કૂતરું હિન્દુ છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડેરા ને સોરી, ગુડ મોર્નિંગ નહીં ભાઈ, હે ને અટાણે બપોર પછી આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને હાથમાં ચાવી એનો અર્થ શું છે ખબર? આપણે બહાર જવાનું છે. જોઈ લ્યો, હજી કાલ જ ધોઈ તીને ગાડી જતા હવે કઈ કેવો ભાઈ આની અંદર રજ જામી જાય છે, કારણ કે ઘેર ને એટલે પ્રોબ્લેમ બહુ જાજી રહેવાની છે. હે, તમારે રાખવી છે, પણ એના હાટુ તમારે ફાંકી મૂકવી જોઈએ હો બાપુ.
તારે બનાવવી છે.
ફાંકી હું અડું નહીં હો, હું ને ઘા કરી નાખી ઉકેડામાં. લે, જોઈ લ્યો, આ તમારે જારી નડવાની હે, કાઢી નાખો કહેતા હોય તો. એ અમારો ફોન આવ્યો, જોઈ લ્યો, ઉભો રહ્યો, ઉપાડ લો. લ્યો લ્યો, ફાંકી ખાઈ લીધી. વાહ ભાઈ વાહ, સારું થયું મારે હે ને અડું ના પડ્યું આ ઝેર ને. આ ફાંકીની ભાઈ વસ્તુ છે ને, વાત પૂછવામાં તો ઘણા સમય પછી તમે ફોર વ્હીલ રાખ્યો, તમારો અનુભવ અમને વર્ણન કરજો.
મને આવડી છે.
આવડે જ ને.
તો વર્ણન કરી.
જોઈને અવાજ કેમ હે આનો?
અવાજ એટલે કેવો પડે.
તો પછી કોયલ જેવો અવાજ છે ભાઈ, કોયલ, સોરી કોયલ તા ફિમેલ વર્ઝન માટે. આમ કાગડા. અરે આપણા ફોન યાર. તો ભાઈ ગામમાં આપણું આવ્યું છે પાર્સલ. અમને અટાણામાં હું ને મારા પપ્પા ક્યાં જાય તમને ખબર છે. હમણાં લગ્ન હતા ને ભાઈ, એનું ભાઈ પેનડ્રાઈવ બની ગઈ છે ભાઈ, બહુ જલ્દી પેનડ્રાઈવ બની ગઈ છે. તો એ લગ્નની પેનડ્રાઈવ લેવા જાય છે, પ્લસમાં ડિલિવરી બોય કોઈનો ફોન કરે કે ભાઈ તમારું પાર્સલ આવ્યું છે, જબરું પાર્સલ આવ્યું છે. એ parcel special my mom and my dad. બાપુ, તમારા માટે મસ્ત એક પાર્સલ લેવા હે ને આપણે જઈએ, તમને એ ખબર છે. એ ભાઈ હું તમને હે ને કાલ દેખાડી, કારણ કે અંધારું થઈ જવાનું છે. સ્પેશિયલ ભાઈ પગ માટેની હે ને એ વસ્તુ છે. તો ભાઈ આપણે આવી ગયા હતા સ્ટુડિયો, અને ક્યાં આવ્યા હતા ખબર છે? વેરાવળી સ્ટુડિયો ભારથરમાં. અને ત્યાંથી મસ્તીની પેનડ્રાઈવ આપણે લઈ લીધી છે. 3.0 પેનડ્રાઈવ, એટલે ખાલી છે ને કોમ્પ્યુટરની અંદર ચાલવાની છે. અને અબ તમારા ભાઈ ગાડી ચલાવી ગઈ, કારણ કે ઘેર જવાનો સમય આવી ગયો. મારા બાપ કે અમારા અંતરમાં આખી નથી. મેં કીધું અમે તમે આખીને ક્યાંક અડાડી દે ને હુજીએ બુજીએ ને એને લેવાના કરી દેવા. એક તો એક એના વીમા હે નહીં, એટલે ભાઈ નીકળી દે ઘર તરફ.
The next day.
બીજા દિવસના રામ રામ ભાઈ. કાલ સાંજે છે ને પેનડ્રાઈવ આવી ગઈ હતી, પણ મોડું બહુ જાજુ થઈ ગયું, એટલે આપણે જરીક પેનડ્રાઈવ જોઈ નાખી. નટણ હવાર થઈ ગયું છે. હવાનું પરમાં જોઈ એ કૂતલું કૂતલું હતું ભાઈ, જોઈ લે, હજી આપણે એને ડિસ્ટર્બ કરવાનું નથી. અને કાલ ભાઈ ફોન કન્ટિન્યુ આવતા હતા ને, એ ડિલિવરી બોય ભાઈ આપણે ઓલું છે ને લેવાનું રહી ગયું પાર્સલ આપણું, એટલે વળી પાછું ભાઈ અટાણે મારે છે ને પાર્સલ લેવા જવું જોઈએ. એ વાંધો નહીં, આપણે ચંપલ ક્યાં ગયા, મોટી ગાડી લઈને જવું પડે ને એવું પાર્સલ છે, લેતા આવે પેલા આપણે ફટાફટ. તો અત્યારે ભાઈ સમય કેટલો બદલી ગયો તમને બધાને ખબર છે ને. પેલા ભાઈ ગામડે કોઈ પાર્સલ ના આવતા, હવે તો ગામડે એક એક પાર્સલ આવે છે. એમાંનું એક પાર્સલ જો તમારો ભાઈ લઈ આવ્યો છે, દેખાય.
આ રીજો આપણી ગાડીમાં મને ખબર હતું કે મોટું પાર્સલ છે એટલે આપણે ગાડી લઈને જવું જોઈએ, એટલે લેતો આવ્યો. અને કાલે મેં તમને કીધું હતું ને કે આ special my mom and my dad, mummy papa માટેનું છે ને સ્પેશિયલ પાર્સલ છે. અને એ શું પાર્સલ છે તમને બધાને ખબર છે? એક કામ કરું, હું હેઠે ઉતારું ને પછી તમને દેખાડું કે આ પાર્સલની અંદર હું લીધું હે. ભાઈ આવી રીતના પાર્સલ આપણે લઈ જવું પડે છે. ઓ ફટાફટ ભાઈ ઘેર મૂકી દેવાને. તો ભાઈ આ હે Agaro foot massager royal air compressor, એટલે કે હવાના માધ્યમથી ભાઈ ફૂટ મસાજિંગ ને એવું બધું કરીએ. અનબોક્સિંગ કરી નાખું, જો કે અનબોક્સિંગ મેં થોડીક ત્યાં કરી જ નાખી હતી, છતાંય જો અત્યારે તમને ખોલીને દેખાડો કે આની અંદર એકચ્યુઅલમાં શું મળે છે. તો આમની સાથે ભાઈ તમને કંઈક આવું છે ને ફૂટ મસાજર મળે છે, દેખાય. અને આ ભાઈ આનો છે પાવર કોડ, it means કે ભાઈ આ છે ને લાઇટ ઉપર હાલવાનું છે. સાથે સાથે ભાઈ શું મળે છે તમને બધાને ખબર છે? સાથે સાથે જો તમને એક રિમોટે મળે છે. રિમોટનું ફંક્શન હોય હું તમને આગળ દેખાડી દેવાનો હોઉં. રેડી? આ એક એનું ભેગું રિમોટ મળવાનું છે, અગારોની વોરંટી કાર્ડ મળવાનું છે. બાય the way આની અંદર 1 સાલની વોરંટી મળે છે. અને આ ભાઈ એક યુઝર ગાઈડ, યુઝર મેન્યુઅલ મળવાનું છે, જેનાથી તમને ખબર પડે કે આનો ઉપયોગ આપણે કઈ રીતે કરવાના છે. રેડી? મેઇન પ્રોડક્ટ આપણું આ છે અગારોનું ભાઈ એર કમ્પ્રેસર ફૂટ મસાજર. તમે જોઈ શકો છો આની અંદર જો એક આવું ક્લિપ છે, હેન્ડલ છે. આ હેન્ડલને તમે જોઈ લો, આટલું હાજુ રોટેટ કરી શકો છો, દેખાય. હેન્ડલનું મેં તમને કીધું ને તમારી રીતે એડજસ્ટ કરી શકો, પણ આ ઉપરાંત તમે આને જો ઉપર ઉઠાવી શકો, જેમ કે જો આ એડજસ્ટેબલ આનું આમ છે અને પ્રેસ કરીને મારે જો આમ ઊંચું કરવું હોય ને તો આવી રીતના કંઈક ભાઈ હું જો ઉઠાવી શકું. દેખાય હેન્ડલ મારું નીચે આવી ગયું અને હેન્ડલના ખૂણો ઉપર જોઈ લો રબરાઇઝ મટીરિયલ આપ્યું છે, દેખાય. આ રબરાઇઝ મટીરિયલ છે એટલે નીચે ટાઇલ્સમાં છે ને ઇઝીલી ચોંટી જાય અને તમે આના ઉપર પગ રાખીને ફૂટ મસાજ કરી શકો. આ એક ભાઈ CS2 મસાજર છે, જે તમારા સ્પેશિયલ પગની પેની, ગોઠણ અને આ દેખાય સાથળ માટે છે ને મસાજ કરવા માટે ડિઝાઇન થયેલું છે. આવી રીતના કંઈક રહેવાનું છે. અને ભાઈ આ દેખાય આ ભાઈ એક ફુગ્ગાની જેમ કામ કરવાનું છે. આવી રીતના આમ દબા છે, એરના માધ્યમથી મેં આગળ એર કમ્પ્રેસરનો ઉપયોગ કર્યો હતો. અને આની અંદર ટોટલ 5 એડજસ્ટેબલ ભાઈ એર ઇન્ટેન્સિટી છે, H1થી લઈને H5 સુધી. આ એની ડિજિટલ ડિસ્પ્લે છે. અને નીચે ભાઈ તમે હું તમને કહેવાનું ભૂલાઈ ગયું કે આ નીચેનો ભાગ છે ને અહીંયા રોલર આપેલ છે. જો તમે પગ રાખ્યો ને તો આ નીચે ને રોલર આપેલા છે, જે તમારે બહુ મસ્ત મસાજ કરી દેવાના છે. આ છે આની ડિજિટલ ડિસ્પ્લે અને આની અંદર ભાઈ ટોટલ 3 એડજસ્ટેબલ મસાજ ફંક્શન દીધા છે. ટાઈમિંગની વાત કરું તો 5 મિનિટથી લઈને 30 મિનિટનું ભાઈ તમે આની અંદર છે ને મસાજનું ફંક્શન સેટ કરી શકશો. આ ઉપરાંત તમારે હીટિંગ ફંક્શન જોતું હોય તો એ આની અંદર છે, જો દેખાય. આ જો સ્પેશિયલ હીટિંગ માટે છે, જેથી કરીને ભાઈ આ પેટ ગરમ થઈને ભાઈ તમને મસ્ત એવી મસાજ કરી દે. હવે ફૂટ મસાજર છે તો આપણે ખબર છે કે આ ખરાબ થવાનું છે, આપણે પગ આની અંદર લાગવાના છે. પણ આના ઉપરના બ્લેક પેડ તમે કાઢીને ભાઈ એને વોશે કરી શકો. જો આવી રીતના કાઢીને તમે આને વોશે કરી શકો. ખુરશી કે સોફા પર બેસીને ભાઈ તમે મસાજ લઈ શકો. અને એર બલૂન હોવાથી ભાઈ આટલું રિલેક્સિંગ ફીલ થાય ને કે વાત પૂછો. આવી રીતના ટિલ્ટ કરીને પગની મસાજ તમે લઈ શકો છો. આ ઉપરાંત તમારે કાપ્સ એટલે કે પિંડીની મસાજ કરવી હોય ને તો એ કરી શકો છો, જેવી રીતના હું કરું હોઉં. વિડીયોમાં આગળ મેં તમને રિમોટ દેખાડ્યું હતું, તો બધે બધા કંટ્રોલ ભાઈ તમે રિમોટથી ઓપરેટ કરી શકો છો, એટલે બહુ કન્વિનિયન્ટ રહે, ગમે ત્યાંથી તમે આનો ઉપયોગ કરી શકો. રોલિંગ એર કમ્પ્રેસર અને હીટિંગથી ભાઈ આટલી મસ્ત મસાજ થાય ને કે એની વાત પૂછોમાં. જો તમારા પ્રોડક્ટ લેવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર હું લિંક મૂકું હોઉં. તો અટાણે તમારો ભાઈ ભેંસ દોવા હે ને આડો ઊભો રહ્યો હે, રેડી. અને બે દીથી તમારા ભાઈ સ્નાન નથી કર્યું. આવી ઠંડીમાં ભાઈ કેમ સ્નાન કરવું, પણ તોય ગરમ પાણી આગળ મૂકી દીધું હે.
સ્નાન કરી લઉં પછી જ તમને હે ને મળું. આવી ઠંડીમાં તમારા ભાઈએ ભાઈ નાહી લીધું હોય પછી જે હે ને ગરું બેસી ગયું હોય ને એ તો ભાઈ વાત જ પૂછોમાં, એવું ગરું બેસી ગયું હોય ને કે બધું હેઠળ કે બોલાતું નથી ભાઈ, શરદી થવાના પૂરેપૂરા ચાન્સીસ છે. અને where is my કુચી મૂચી? You know કુચી મૂચી? Here is the કુચી મૂચી. એ ગલુડ, એ ગલુડ, આલુ આલુ આલુ. એ જોઈ લે, કડવાય હું તો ગતનું. એ જોઈ લે, જોઈ લે. અને કૂતરાને વોક કરાવવા હાટું હું નીકળી ગયો હું ભાઈ. કેદીનો આપણે હે ને વાડીમાં ચક્કર નથી માર્યો. આમાં કેમ વોક કરાવું હું? આમાં તો ઉપાડ્યો હે ને, એ વાંધો નહીં, હવે વોક કરાવવા મને તાર રીતે બાર ભાઈ ઘણી વાર હે ને એનું વોક કરાવવા લઈ આવતો. ગાઈસ, ખેતરમાં આવ્યો ને અમે ખાસ વસ્તુ ભાઈ ને નોટિસ કરી છે, બધી કોરથી ભાઈ થારીઓના જ અવાજ આવે છે, કાં તો પછી ઓલા પપુડા પે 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 ચાલુ રાખે. એ શું કરવા હાટું ખબર? આજુ ખરે ભાઈ ઓલા ચકલા ઓલા વિશેષ પ્રકારના ઓલા આવે ને, ઓલા ચણવા હાટું હે ને સ્પેશિયલ અહીંયા આવે. એટલા હાજ આવી પડે, એટલા હાજ આવી પડે ને. મેં તમને હે ને આના આગળના બ્લોગમાં દેખાડ્યું હતું ને, આપણે જો ઓલા હે ને પ્લાસ્ટિકની ઓલી હે ને કોથળી બાંધી છે, એના હાટું સ્પેશિયલ બાંધી છે. એ રીતના આ વાહેજીના વાવણા થયા ને એ બધા સવારના, એટલે સવારના, આજના નહીં પણ જે દી થયું ને બે દી થયા ને નકરી થારી વગેરે રાખે, કારણ કે ભાઈ એટલી હે ને ઓલી વૈલું આવી પડી છે, અમે બધાને વૈલું કઈ છે, ચકલા વિશેષ પ્રકારના આવે. ये कुत्ता यहाँ पे क्या कर रहा है? क्या इरादे है आपके? साफ साफ बता दीजिए ભાઈ. આપણું જર્મન શેફર્ડ હે ને, આનું નામ આપણે હે ને રાખી દીધું છે, નામકરણ કરી નાખ્યું છે. આનું નામ શું રાખ્યું તમને બધાને ખબર છે? રોકી. ભાઈ, આનું નામ આપણે રોકી રાખ્યું છે. અને આ ભાઈ ડબલ કોટ જર્મન શેફર્ડ. અરે પણ ભૂત, તારે તારે વિડીયોમાં નથી ડબલ કોટ ભાઈ, આ જર્મન શેફર્ડ છે. બટકારીનું થઈ ગયું છે મિત્રો હમણાં, જોજો આગળ જો બટકા ભરવાનું ચર્ચ ચાલુ થઈ જાય. જો જો, પણ હે ને પોલો પોલો બટકો ભરે, કોક વાર હે ને વધારે મન થાય તો ભરી. ભાગી આગળ જોજો, ટ્રેન કરેલ છે. કાન કાન કેમ હે? કાન જોઈએ તમે ખાલી. And what is the status of my જીરા? મારી જીરાની અટાણે હાલ શું છે? ઉઈ ગયા કે નથી ઉઈ ગયા? ઉઈ ગયા તો કેવા ઉઈ ગયા તમે જરીક બતાવી દો ભાઈ. દેખાય આની અંદર જીરું છે પણ તમને ખબર નહીં પડી છે. Let's zoom it, let's again. આ હે આપણું જીરું ભાઈ, ધીરે ધીરે હે ને ઉગવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. અને ઓની આપણે જુવાર વાવી હતી ને એ તો ઉગી ગઈ. હિતા જો કે તમને અહીંથી ખબર પડતું એવું લાગે ને કે કોઈ ગ્રાઉન્ડ ના હોય, દેખાય ઓલું કંઈક ઓલું ફૂટબોલ રમવાનું ગ્રાઉન્ડ હોય ને એમાં કેમ ખડ ચમકી ગયું, એ રીતના એ તો ચમકી ગયું છે. અને હજી તમને એક વસ્તુ દેખાડી દઉં ભાઈ, ઓટકા ખાઈ લો, જોઈ લો માંડવી હજી એમને પડી છે ભાઈ. આ શું હે? આજુ ખરે સાચવી રાખવાનો, હંગરી રાખવાનો વિચાર છે? ના ભાઈ ના, હે ને માંડવીની ડીલ થઈ ગઈ છે. માંડવી ભાઈ આપણી વેચાઈ ગઈ છે. હવે હે ને 4-5 દિવસની અંદર જ ભાઈ માંડવી ભરી નાખવાના છે. અને તમે કીધું નહીં હો યાર કેટલા માણસ છે. આજે આ ભાગ છે ને એ આપણે આ ખેતરનો છે, આજે ભાગ છે એવું નહીં કરો પરલા ખેતરનો છે. તમને જરીક વોક અરાઉન્ડ દઈ દઉં. તમે આનું નામ એ છે અને આનું નામ બી છે. તમારે ખાસ કોમેન્ટ કરવાની છે એમાં કેટલાક મણ થાય અને બીમાં કેટલાક મણ થાય. જોઈ ભાઈ કેટલાક અનુભવી ખેડૂત છે, કાં તો ભાઈ કીનું સાચું પડે આપણે જોવાના છે, કારણ કે 3-4 દી પછી છે ને ભરવા આવવાના જ છે. તો તમને જરીક વોક અરાઉન્ડ દેખાડી દઉં એટલે તમને ખબર પડી જાય. રેડી? તમારે શું કમેન્ટ કરવાની? એ કરીને લીટો કરીને કેટલા મણ થાય એ કરવાનું છે, લખવાનું છે, અને વાં બી કરીને લીટો કરીને છે ને કેટલા મણ થાય એ લખવાનું છે. જોઈ લો ભાઈ, વોક અરાઉન્ડ મેં તમને દેખાડી દીધું છે.
અંદાજો આપણે મારવાનો ભાઈ, પછી જોઈએ હવે સાચું ખોટું. આમાં ક્યાં ખોટું પડે તો તમને કોઈ મારી નાખવાના છે. ખાલી એવી રીતના કરવાનું છે. બિયારણ હજુ ખરે આપણે આ વાવ્યું હતું નર્મદે 4 નંબરનું ભાઈ બિયારણ વાવ્યું હતું. ગરુ ભાઈ બહુ ખરાબ થતું જાય છે, મને લાગે હવે મારાથી વધારે બોલા છે નહીં યાર. જો જો જો, આમ આમ કાન કરે. જો કાન કેમ કરે મિત્રો, ખાસ તમે કાન નોટિસ કરો એના. આ કાન જ ભાઈ જર્મન શેફર્ડ છે ને ઓરિજિનલ નિશાની છે. તો એવા ક્યુટ લાગે ને ભાઈ, એવા કાન કરે ને તો બટકો તરત ભરીએ, જોજે આગળ બટકા તરત ભરીએ. બીજું કે ભાઈ આને મીઠું એવું ભાવે ને કે વાત પૂછો માં, જેમ કે આપણે ચાની અડારીને છે ને ભૂલથી હેઠે રહી જાય ને તો આખે આખી અડારી ચાટી જાય. અને ચા માટે આપણે કેનો ઉપયોગ કરતા હોય મોસ્ટલી જોઈ લો, આ પ્યાલીનો ઉપયોગ કરતા હોય. આ પ્યાલી હોત ભાઈ આ ખાઈ જાય, પણ એને બીવાની જરૂર નથી મિત્રો, કારણ કે આ પ્યાલી છે ને પ્યોર એટલે પ્યોર છે ને ઓલા કાગળની બનેલી, આમાં જરાય એટલે જરાય છે ને પ્લાસ્ટિકનો ભાગ નથી. એટલે ઘણીવાર ભાઈ આને ચાક જો જો તરત હાથમાંથી લઈ લે, ખાતું હોય આખો દીને ચાટતું હોય એના જેવું છે. બાકી ખાવા માટે તો ભાઈ આપણે આના માટે પેડિગ્રીને છાશ, રોટલો, રોટલી ભાઈ બધું ખાય છે. આપણે ભાઈ જરાય એટલે જરાય છે ને માંસ ખવડાવવામાં નથી, કારણ કે આપણે હિન્દુ છે ને આપણું કૂતરું હિન્દુ છે. બાકી બહુ વધારે પડતું ભાઈ કૂતરાને અટાણે બહાર આપણે રખડવાનું નથી. બહાર ભાઈ ઠંડો પવન બહુ જાજો આવે છે અને હું નથી ઈચ્છતો કે ભાઈ મારું કૂતરું છે ને બીમાર થઈ જાય. જોઈ ગયું એટલે આવી રીતના ઉપાડીને હું ફટાફટીને ઘેર લઈ જાઉં. આ સાથેનો ભાઈ આજનો વ્લોગ વિડીયો આપણે અહીં પૂર્ણ કરી નાખી. તો કેવું રહે તમને ખાસ વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને કહી દેજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયો. મને તમારે જો ઓલું ફૂટ મસાજર મગાવવું હોય ને તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણે લિંક મૂકી છે, જરીક ચેકઆઉટ કરતા આવજો. ખાસ કરીને જે ગઈઢા લોકો હોય જેને પગની મસાજની વારંવાર જરૂર પડતી હોય એના માટેનો ખાસ છે. જાઓ જરીક લેતા આવો, બાય કરતા આવો. રેડી, મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.